નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વરના ધંતુરીયા ગામ પાસે ફોરવીલ ગાડી અને એકટીવા વચ્ચે અકસ્માતમાં બેના મોત. અંકલેશ્વર તાલુકાના ધંતુરિયા ગામના પાટિયા પાસે પૂરપાટ ઝડપે આવતી ફોરવીલ ગાડીના ચાલકે એક્ટિવાને અડફેટમાં લેતા એકટીવા ઉપર સવાર બે સરડુભાઈના મોત નીપજ્યા હતા. અંકલેશ્વર તાલુકાના નોગામા ગામના પ્રકાશ વસાવા અને અંડારા ગામમાં રહેતા તેમના સાડુભાઈ ધર્મેશ વસાવા ગત તારીખ 9મી ઓગસ્ટના રોજ રક્ષાબંધન નિમિત્તે રાત્રિના 9 વાગ્યાના અરસામાં એક્ટિવા ઉપર અંડારાથી હાંસોટના અંબેટા ગામે જતા હતા. બંને અંકલેશ્વર હાંસોટ રોડ પરથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન ધંતુરિયા ગામના પાટિયા પાસે પૂરપાટ ઝડપે આવતી ફોરવ્હીલ ગાડીના ચાલકે તેઓની એક્ટિવાને અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં એક્ટિવા ઉપર સવાર નોગામા ગામના 40 વર્ષીય પ્રકાશ વસાવા અને અંડારાના તેમના સાડુભાઈ ધર્મેશ વસાવાને ગંભીર ઇજાઓ પહોંચતા ઘટના સ્થળે તેમનું કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. આ અકસ્માતની જાણ થતાં રૂરલ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને બંને મૃતકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી કાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.